નેત્રંગમાં ધોધમાર વરસાદ જોવા મળ્યા બાદ નદી નાળા સાથે ધોધ પણ સક્રિય થઈ રહ્યા છે. નેત્રંગનો ધાણીખૂટ ધોધનો આ આહલાદક નજારો સામે આવી રહ્યો છે. ધાણીખૂટ ધોધના આકાશી દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગઈકાલે નેત્રંગમાં સાડા સાત ઇંચ વરસાદ ખાબક્યો. ધાણીખૂટ ગામના સૌંદર્યની સાથે રોમપોલ ઓવરફ્લો થયું છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. આ ધોધ ઓવરફ્લો, ખાસ કરીને નદીઓ ઓવરફ્લો થતા સહેલાણીઓ પણ દૂર દૂરથી મોટી સંખ્યામાં નજારો માણવા માટે આવ્યા હતા. વરસાદી માહોલમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી હોય તેવા દ્રશ્યો. ધાણીખૂટ ગામ ધોધનો આકાશી આ દ્રશ્યો. રોમપોલનો પણ ધોધ સક્રિય થયો. પ્રકૃતિ આહલાદક તેનો આ નજારો બતાવી રહી છે. ડ્રોન વિઝ્યુઅલ્સ આપને બતાવી રહ્યા છે. ખૂબ જ સુંદર નજારો જોવા મળ્યો. ગઈકાલે સાડા સાત ઇંચ વરસાદ આ વિસ્તારમાં જોવા મળ્યો હતો અને તે બાદ નદી નાળા તો છલકા હતા, સાથે કેટલાક ધોધ પણ સક્રિય થયેલા જોવા મળ્યા હતા. આ ધોધના આકાશી દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. ઝરણા ધોધ સક્રિય થતા લોકો પણ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. પણ કંઈક આવા જ સમાચાર છે. ગઈકાલે પડેલા વરસાદે એમસીની મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. ત્રાગડ વિસ્તારમાં ગરનાળામાં હજી પણ પાણી ભરાયેલા છે. આ ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. અનેક વાહન ચાલકોના વાહનો અહીંયાથી નીકળતા બંધ પડી ગયા. વરસાદના કારણે ગઈકાલે આ ગરનાળું બંધ કરવાની ફરજ પડી હતી.
વરસાદ બંધ થઈ જાય તેમ છતાં પણ મુશ્કેલીઓ બંધ થતી નથી અને તેનું ઉદાહરણ છે અમદાવાદના ત્રાગડ વિસ્તારમાં ઉમા ભવાની સોસાયટી પાસે આવેલું આ જે ગરનાળું. ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને તેના કારણે આ ગરનાળું બંધ કરવાની ફરજ પડી હતી. જોકે વરસાદને વિરામને કલાકો વીતી જવા છતાં હજુ પણ અહીંના લોકો જે છે તેઓની મુશ્કેલી દૂર થઈ નથી. આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે ગરનાળું હજુ પણ પાણીથી ભરાયેલું છે અને જે પણ લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેઓના વાહનો બંધ થઈ રહ્યા છે, તેઓને ધક્કા મારી અને વાહનો અહીંથી લઈ જવાની ફરજ પડી રહી છે. આપ જે આ જોઈ શકો છો કે આ સ્કૂલની બસ છે અને સ્કૂલની બસમાં પણ જે બાળકો અહીંયાથી જે સ્કૂલની બસમાંથી અહીંયા પસાર થઈ રહી છે સ્કૂલની બસ, અને એ સ્કૂલની બસ પણ જે છે તે આ પાણીમાંથી પસાર થવાની ફરજ પડી રહી છે. જે વાહનો આવી રહ્યા છે, કેટલાક વાહન ચાલકો જે છે તેઓના વાહનો પોતે ધક્કા મારે, કારણ કે વાહનો બંધ થઈ રહ્યા છે અને તેના કારણે તેઓને ધક્કા મારી અને વાહનો જે છે તે અહીંયાથી લઈ જવાની ફરજ પડી રહી છે. કેવી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે?
સર, મુશ્કેલીનો સામનો તો ઘણો કરવો પડી રહ્યો છે, કારણ કે પહેલાં પણ વરસાદ પડ્યો હતો ત્યારે પણ ગરનાળું ભરાઈ ગયું હતું ને ત્યારે પણ ગરનાળું ભરાઈ ગયું હતું. આપ જોઈ શકો છો કે સર, મુશ્કેલીનો સામનો અમારે સર જોબનો ટાઈમ હોય છે, અમે જોબ ટાઈમે પણ નથી પહોંચી શકતા. હરેક વ્યક્તિને આવવા જવાની તકલીફ બહુ થાય છે. જ્યારે પણ વરસાદ પડે છે, થોડો પણ વરસાદ આવે છે જ્યારે બી, ત્યારે તમામ પ્રકારથી આ ગરનાળા ભરાઈ જાય છે અને અંડરબ્રિજ બંધ કરી દેવામાં આવે છે હરેક પ્રકારથી.
આ ગઈકાલે સવારનું ભરાયેલું છે. હમણાં વચ્ચે પણ એક વરસાદ પડ્યો હતો ત્યારે પણ ગરનાળું લાસ્ટ ફાઇવ દિવસ પાંચ દિવસ સુધી આ ગરનાળું તમામ પ્રકારથી બંધ કરવામાં આવ્યું હતું.
તો આ જે વાહન ચાલકો આપ જે જોઈ શકો છો કે જેટલા પણ વાહન ચાલકો જે ટુ વ્હીલર ચાલકો જે આવી રહ્યા છે તેઓના વાહનો બંધ પડી રહ્યા છે અને ધક્કા મારી અને વાહન જે છે તે એ પાણીમાંથી બહાર લાવવાની ફરજ પડી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે એ મોટી મોટી વાતો કરે છે પાણીના નિકાલની, પરંતુ પાણીના નિકાલની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા અહીંયા જોવા મળતી નથી. પ્રી મોન્સૂન પ્લાનની પણ મોટી મોટી વાતો જે કરવામાં આવે છે, પરંતુ એ પ્રી મોન્સૂન પ્લાન જ્યારે પણ વરસાદ પડે છે અને એ પ્રી મોન્સૂન પ્લાન ધોવાઈ જાય છે. હું એ દ્રશ્ય પણ આપને બતાવીશ. આ બેન જે આપ જે જોઈ શકો છો કે બેન એ પોતાનું વાહન જે છે તે બંધ પડી ગયું અને બેન આ પ્રકારની તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. આ તમે ગરનાળામાંથી વાહન ખેંચીને, તમારું ટુ વ્હીલર ખેંચીને લઈને આવ્યા.
क्या करिए बताओ, प्रॉब्लम तो होती है ना, सभी को होती है, उसमें क्या कर सकते हैं अभी।
પર
पर अभी वो सरकार को समझना चाहिए ना कि ऐसा प्रॉब्लम ना फेस करनी। अभी गिर जाती तो पूरी गाड़ी खराब हो जाती, क्या करेंगे अभी। तो
आप कहाँ पे जा रही हो और आप अभी फंस गए,
मैं अभी मेरे जॉब पे जा रही हूँ,
तो अभी ये व्हीकल बंद हो गया।
तो अभी क्या करिए बताओ, कोई तो ऑप्शन होगा जो मुझे बता सकते हैं कि इसका क्या कर सकते हैं।
प्रशासन को ये पानी का निकाल की व्यवस्था करनी चाहिए, आपको लग?
करनी चाहिए ना, करनी चाहिए। अभी हम लोग गिर जाते तो लग जाता, तो बच्चे घर पे अकेले हैं, क्या कर सकते हैं बताइए, ऐसा थोड़ी चलता है।
તો આ પ્રકારની મુશ્કેલીનો સામનો જે છે એ અહીંયા જે પણ વાહન ચાલકો નીકળી રહ્યા છે અને તેઓને આ મુશ્કેલીનો સામનો અહીંયા કરવો પડી રહ્યો છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે સંજય ટાંક, ન્યૂઝ એટીન ગુજરાતી, અમદાવાદ.
તો અમદાવાદના ગોદરેજ ગાર્ડન સિટી વિસ્તારમાં પણ રોડ બેસી જવાની ઘટના સામે આવી છે. ગઈકાલે વરસાદના કારણે ગોદરેજ ગાર્ડન સિટી વિસ્તારમાં પાણી ભરાયા હતા અને રોડ બેસી જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. વરસાદના કારણે આ વિસ્તારને જોડતા અન્ય રસ્તાઓ પણ ધોવાયા છે. ઠેર ઠેર રોડ ઉપર ખાડા પડી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે.
અમદાવાદમાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને માત્ર બે કલાક વરસેલા વરસાદ બાદ હાલ પાણી તો ઓસરી ગયા છે, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખુલી ગઈ છે. આ વિસ્તાર છે અમદાવાદનો ગોદરેજ ગાર્ડન સિટી વિસ્તાર. ત્યાં આપ જોઈ શકો છો કે અહીંયા પણ ગઈકાલે બે કલાક વરસાદ વરસ્યો અને પાણી ભરાઈ ગયા હતા અને જેના કારણે હાલ આપ જે જોઈ શકો છો કે ગોદરેજ ગાર્ડન સિટીમાં રોડ બેસી જવાની ઘટના અત્યારે જોવા મળી રહી છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો નવાઈ નહીં, કારણ કે હાલ અહીંયા આપ જે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં વાહનો જે છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે અને આ પ્રકારે રોડ બેસી ગયો છે. જો કે અમદાવાદમાં ભૂવા પડવા અને રોડ બેસી જવાની ઘટનાઓ હવે સામાન્ય બની ગઈ છે, પરંતુ એના કારણે સર્જાતા અકસ્માતો જે છે તે પણ ક્યાંક ને ક્યાંક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીની પોલ ખોલી રહ્યા છે. પ્રી મોન્સૂન પ્લાન જે છે તે ધોવાઈ જતો અહીંયા જોવા મળી રહ્યો છે.
કેમેરામેન શ્રેણિક મહેતા સાથે સંજય ટાંક, News eighteen Gujarati, Ahmedabad.
રાજકોટથી મોટા સમાચાર આવી રહ્યા છે. નેશનલ હાઈવે ઉપર બ્રિજની અંદર તિરાડો પડી ગઈ છે. બ્રિજના મુખ્ય પિલ્લરના સળિયા દેખાવા લાગ્યા છે. આ બ્રિજમાં અનેક જગ્યાઓ પર મોટી તિરાડો પડી છે. અગાઉ આ જ હાઈવે ઉપર બ્રિજની દિવાલ ધરાશાયી થતા બે લોકોના મોત થયા હતા.
રાજકોટ શહેરના નેશનલ હાઈવે પર આવેલા એક બ્રિજની હાલત જે છે કફોડી બની છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, તે રાજકોટ શહેરના જે હુડકો બ્રિજ છે ત્યાંના દ્રશ્યો છે. આમ તો આ બ્રિજ અહીંયા જે ટ્રાફિક છે, ટ્રાફિકને જોતા જ ખ્યાલ આવી શકે છે કે આ બ્રિજ ની આસપાસથી કેટલા લોકો પસાર થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બ્રિજ છે તે અત્યંત જે છે કથળેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ બ્રિજનો જે મુખ્ય પિલર કહી શકાય તે મુખ્ય પિલરના જે છે સળિયા દેખાવાનું શરૂ થઈ ગયું છે. સીધા જ આ સળિયા છે તે જોઈ શકાય છે. અહીંયા જે છે એકદમ આ સળિયો બહાર આવી શકે ગયો છે. એટલું જ નહીં, માત્ર આ એક બાબત નથી, પરંતુ અહીંયા જે સામેની બાબત છે તે પણ આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. આ બ્રિજનો જે મુખ્ય ભાગ છે તે ક્યાંક ને ક્યાંક અત્યંત જર્જરિત હાલતમાં ફેરવાયો છે. મોટી તિરાડ પડી ગઈ છે. હાલ ચોમાસાની ઋતુ પણ જે છે એ શરૂ છે. આવા સમયે કોઈ પણ સમયે અહીંયા ગાબડું પડી શકે છે. માત્ર આ આ કે એક કે બે જગ્યા નહીં, પરંતુ એ ઉપરનો ભાગ છે તે પણ અત્યંત જર્જરિત બન્યો છે. કોઈ પણ સમયે આ દિવાલ છે, આ દિવાલનો ભાગ છે તે પણ નીચે આવી શકે છે. અહીંથી પસાર થતા લોકોના જીવને પણ જોખમ સર્જાઈ શકે છે. સામાન્ય રીતે આ નેશનલ હાઈવે છે ને એટલા માટે અહીંયા દિવસ દરમિયાન હજારો લોકો આવતા જતા હોય છે અને ક્યાંક ને ક્યાંક આ તમામ લોકોના જીવને પણ જોખમ સર્જાયું છે. અહીંયા કેટલાક સ્થાનિક લોકો છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, આ બ્રિજમાં કેટલી અનેક જગ્યાએ તિરાડો પડી છે, અનેક જગ્યાએ સળિયા દેખાય છે, કેવી સ્થિતિ છે?
સ્થિતિ આ જે તિરાડો પડી છે એ સિમેન્ટની નથી, પણ ભાજપના ભ્રષ્ટાચારની તિરાડો છે અને આમાં ગમે ત્યારે પણ જાનહાનિ થઈ શકે એમ છે.
કેવી જાનહાનિ સર્જાઈ શકે છે?
આપ જોઈ શકો છો કે ભૂતકાળમાં આજી ડેમમાં બે આહિરીઓના આવી જ રીતે તંત્રની બેદરકારીના હિસાબે જે જાનહાનિ થયેલી હતી, તો આમાં પણ એવું લાગી રહ્યું છે કે કોઈ આ પુલ રાહ જોઈ રહ્યો છે કે ચાર લાખ રૂપિયા મારે કોને આપવા સરકારના.
ચોક્કસથી અહીંયા અન્ય એક ભાઈ છે, આપણે એમની સાથે વાત કરીશું. તમે અહીંથી અવારનવાર પસાર થતા હોય, બીક લાગે છે આ જે તિરાડો પડી છે એને લઈને?
બીક તો લાગે છે. ભૂતકાળમાં આજી ડેમ ચોકડીમાં ચોકડીની દિવાલમાં તિરાડો પડી હતી ત્યારે બે આહિર યુવાનોના મૃત્યુ થયું હતું. એમને માત્ર ચાર લાખની સહાય આપીને કેસ પૂરો કરવામાં આવ્યો હતો. અહીંયા એટલે લાખોની સંખ્યામાં લોકો ચોવીસ કલાક અવર જવર કરે છે, તો ગમે ત્યારે આ આ બ્રિજ પડી શકે છે એમ છે. માથે નેશનલ હાઈવે અને નીચે સિટીનો ટ્રાફિક, એટલા માટે જરૂરી છે. મેં ગઈકાલે રાજકોટ કમિશનર સાહેબ, કોર્પોરેશન કમિશનર સાહેબને મૌખિક રજૂઆત કરેલી છે.
હાર્દિક.
ગુજરાતમાં વરસાદે તોફાની બેટિંગ કરી છે અને જેના કારણે નદી નાળા અને ચેકડેમોમાં નવા નીરની આવક થવા પામી છે, તો કેટલાક ધોધ સક્રિય થયા છે, જેના કારણે આહલાદક દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. સુરત જિલ્લાના એકમાત્ર ગણાતા દેવઘાટ ધોધના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં દેવઘાટ ધોધ સોળે કળાએ ખીલેલો જોવા મળી રહ્યો છે. ઉમરપાડામાં ગઈકાલે ખાબકેલા ચૌદ ઇંચ વરસાદથી દેવઘાટમાં ભરપૂર પાણીની આવક થઈ છે. સાથે ઉમરપાડાના અનેક જળાશયોમાં ભરપૂર પાણીની આવક થઈ રહી છે. દેવઘાટમાં ઇકો ટુરિઝમ પોઈન્ટ પણ બનાવવામાં આવ્યો હતો અને હાલ દેવઘાટ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દેવગઢ ખાતે પ્રવાસીઓ માટે આદિવાસી વાનગીઓ પણ મળી રહે છે.
સુરત જિલ્લાના ઉમરપાડા એક સુરત જિલ્લાનું ચેરાપુંજી સમાન છે. ચેરાપુંજી ઉમરપાડા ઉમરપાડાની અંદર વહેલી સવારથી ચાર કલાકમાં ચૌદ ઇંચ વરસાદ વરસાદ વરસતા નદી નાળાઓ બે કાંઠે થયા હતા. પણ હાલ ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ પહોંચી છે દીવતા ઉમરપાડા ઉમરપાડા તાલુકાના દીવતરના દેવઘાટ ખાતે. દેવઘાટના સીધા દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે આજે દેવઘાટનો જે વોટરફોલ્સ છે એ સુરત જિલ્લામાં એકમાત્ર વોટરફોલ્સ છે. હાલ જે આ મહુવન નદીનું જે વરસાદી પાણી છે એને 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 લઈ આ જે દીવતરનો જે દેવઘાટ ધોધ છે એ સોળે કળાએ ખીલી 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 ઉઠવા પામ્યો છે. ખાસ કરીને બીજા દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે ડુંગર વિસ્તારની અંદર આ જંગલની અંદર આવે વોટરફોલ્સ આવેલો હોય છે, અંતર્ગત આ જે અહીંના જે વૃક્ષો છે લીલાછમ અને ગ્રીનરી જોતા આ કઈ નજારોમાં અલગ અલગ પ્રકારનો જોવા મળે છે. અને ખાસ કરીને અહીં ગુજરાત સરકારના પ્રવાસન નિગમે પણ કરોડો રૂપિયાની ગ્રાન્ટ ખર્ચ કરી અને અહીં એક જે ઇકો ટુરિઝમ જે પોઈન્ટમાં બનાવવામાં આવ્યો છે, જેને ધ્યાનમાં લઈને દૂર દૂરથી પ્રવાસીઓ અને સહેલાણીઓ આ વોટરફોલ્સનો નજારો પણ માણવા આવતા હોય છે. અને આ આજે વોટરફોલ્સનો નજારો છે એ નયનરમ્ય દ્રશ્ય પણ લોકો કેમેરામાં કેદ કરતા હોય છે. ખાસ કરીને આજે આ જે ઉમરપાડાના દીવતરના દેવઘાટનો વોટરફોલ્સ સિઝનમાં પ્રથમ વખત જ જે આ નયનરમ્ય દ્રશ્ય જોવા મળ્યા છે, જેને લઈને હાલ પ્રવાસીઓમાં પણ એક અનેરો ઉત્સાહ પણ જોવા મળે એવી ચોક્કસપણે આ દ્રશ્ય કઈ થઈ જાય છે. કેમેરામેન સ્મિત રાઠોડ સાથે કેતન પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, દેવઘાટ, સુરત.
આગળ જોઈએ તો સાબરકાંઠાના ઈડર પંથકમાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ઈડર, વડાલી, ખેડબ્રહ્મા સહિતના જે પંથકમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ઈડરના ટાવર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ અહીંયા ખુલી. જોકે ભારે ઉકળાટ વચ્ચે વરસાદ ખાબકતા ગરમીથી લોકોને રાહત મળી છે.
સાબરકાંઠાથી વધુ સમાચાર આવી રહ્યા છે. ઉપરવાસમાં વરસાદથી વિજયનગરની નદીઓમાં પાણીની આવક થવા પામી છે. રાજસ્થાનમાં સારા વરસાદના પગલે નદીઓમાં પૂર આવ્યું છે. વિજયનગરમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. પૂર્ણિયા, શીલા, હેરમાતા નદી બે કાંઠે વહેતી થઈ. નદીઓમાં ઘોડાપૂર આવતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. પૂર જોવા માટે લોકોના ટોળા સ્થળ ઉપર ઉમટ્યા હતા.